જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામ પાસે આજે મોટી દુર્ઘટના ઘટી હતી. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ પર આવેલ પુલનું સમારકામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન સ્લેબ તૂટી પડ્યો હતો. પુલના સ્લેબ પર આઠ દસ લોકો પણ ઊભા હોય, જે સ્લેબ તૂટી પડતા સીધા નદીમાં ખાબક્યા હતા. જોકે સદનસીબે કોઈ ગંભીર ઈજા કે જાનહાનિ થઈ ન હતી. આ પુલ પણ છેલ્લા બે દિવસથી વાહન વ્યવહાર માટે બંધ રખાયો હતો. એન્જિનિયરોના ઇન્સ્પેક્શનમાં જણાવાયું હતું કે પુલ તોડી ફરીથી બનાવવો પડે, જેથી સમારકામ શરૂ કરાયું હતું. સમારકામ સમયે જેસીબી સહિતના સાધનો રાખવામાં આવ્યા હતા, પરંતુ પુલ પર સમારકામ જોવા માટે લોકો સ્થળ પર હાજર હતા અને વજન વધતા પુલ ધરાશાયી થયાનું ત્યાંના કલેક્ટર જણાવી રહ્યા છે.